તો હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અને તમારા બધાના સપોર્ટથી હું પણ મજામાં છું. અને બધાને જય માતાજી. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે પ્લાન કેન્સલ થઈ ગયો. જવાનું હતું થાના અને આવી ગયા મીરા રોડ. આપણે જવાનું હતું આજ થાના, પણ ત્યાં થોડું કામ હતું મારે બહેનના બહેન જો આજ જવાનું ને અહીંયા મીરા રોડ કોઈ નહોતું આજ, સાઈડ એકદમ ખાલી છે. તો કીધું કે તમે એક કામ કરો, અહીંયા એટલે છે કાર્પેન્ટર ને છે, ફિટર ને છે, બધા કામ કરે છે. તો કીધું કે તમે એક કામ કરો, આજ મીરા રોડ વ્યા જાઓ, નાની સાઈડ કે સંભાળી જાઓ ને કાલ તમે જાજો એ કે થાના. એ કે આજ અચાનક મીરા રોડ આવવું પડ્યું. થાય એવું, એવું ન હોય, થઈ જાય એવું ક્યારેક. ત્રણ દિવસથી સ્લેબ ચાલુ હતો, પણ વરસાદ ને હતું ને એટલે બ્લોક નહોતો બનાવાતો. વરસાદ ચાલુ વરસાદમાં માણસો સ્લેબ ભરતા હતા. બોલો, કરોડો સ્લેબ છે, નાનો થોડો છે. ત્રણ દિવસ લાગ્યા. ત્રીજે દિવસે તો રાતે ત્રણ વાગ્યા સુધી સ્લેબ ભર્યો, ત્યાં સ્લેબ પૂરો થયો. હું તો વહી ગઈ થયો સાત વાગ્યામાં. આપણે તો સાત વાગે વહી ગયા હતા, હું નથી રહી, પણ અહીંયા બીજા સુપરવાઇઝર હોય ને એ બધા રહ્યા હતા. ત્રણ વાગ્યા સુધી સ્લેબ ચાલુ હતો. આગળ ઉપર જાય, પણ અત્યારે વરસાદ આવે છે ને એટલે કાંઈ નથી ગયા ઉપર. આગળ વરસાદ થોડોક રહી જાય ને પછી ઉપર જાય, પછી બતાવો. કેમ કે હું એ બે દિવસ છા સ્લેબ ભરી નાખ્યો, એ હું ઉપર નથી જોવા. આ જાય આગળ જોવા કેટલો હું કેવું છે એમ. તો ગાઈસ, મેં તમને દેખાડ્યો હતો ને તે દિવસે સ્લેબ જે ભરવાનો બાકી હતો એ હવે અત્યારે ભરાઈ ગયો. ત્રણ દિવસ ભર્યો હતી, ભરાણો. અવડો છે સ્લેબ, જુઓ. ત્રણ દિવસ છા ત્યાં ભરાણો સ્લેબ. હજી આ ઉપર સાફ સફાઈ કરવાની બધી બાકી છે. બધું આ લાકડા ને બાકડા ને બધું જે બધું જાય હેઠે. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ બગીચામાં. આ ગાર્ડન છે, ફરાય એવું બહુ મસ્તીની જગ્યા છે. આ બીજે ગાર્ડનમાં આવ્યા અમે. મીરા રોડ નો છે આ ગાર્ડન. આ મીરા રોડમાં એટલા ગાર્ડન છે ને કે તમે ડેલી ડેલી બ્લોગ બનાવો ને તોય બ્લોગ ઓછા. મહિને કમ સે કમ આ તરી પછી તો હશે જ તે, એટલા ગાર્ડન છે. બહુ મસ્ત મસ્ત છે બધા ગાર્ડન. જો આ બધા નનકા છોકરાને સ્પેશિયલ આમ ઝૂલા ને બુલા ને હિંચકા છે અને નનકા નનકા છોકરા રમાડવાનું છે સ્પેશિયલ. હા, બધા શાંતિથી આમ બધા બેઠો ની આમ આટા મારવા વાળા આવે, ગઢિયા વઢિયા ને હાલે, એવી રીતનું છે. હવે આમ હિંચકા ખાવા દઈ સામે તે આપણી નાના કહેવાય, હિંચકા ખાઈ લેવાય. કેદુને ડોહા ખાધા નથી હિંચકા. આપણે બોરીવલી નેશનલ પાર્કમાં જતા ને તો અહીંયા ખાધા હતા, તેદુના આસપાસ ખાવા આવ્યા હિંચકા. હાલો આમ જાય ઓલી બાજુ આટો મારવા જાય, ઈ બાજુ મસ્તી છે, આમ તો ફરાય એવું.
હા હા હા, બસ. હાલો, હવે જઈએ આમ ફરવા ઓલી બાજુ. ઓલી બાજુ છે બધા પૂતળા ને એવું, હાથી ને અજગર ને એવું બધું છે. ગાઈસ, આ છે ને જોગિંગ છે. આપણે અહીં સવારમાં આવવાનું જોગિંગ કરવા માટે. આથી બોડી બને મસ્તીની. પાછળ એક હોવું જોઈએ ને તો એને વજન ઉપાડી કે હું આમાં કોઈ છે નહીં, એવું ન હોય. પાછળ હોવું જોઈએ કોઈ, એમને નહીં હાલે. એકલું હોય ને તો હાલે. જો આવી રીતના બાવડો દુખી જાય, બોડી વાળા બની જાય. પછી આ છે ને તો હારી રે મસ્તીની. આથી તમારે કઈ દુખતી હોય ને તો હારી થઈ જાય. વળતી ન હોય ને આમ આમ તો વળવા વળતા આવડી જાય આને. ડાયનાસોર છે જો સામે, સામે ગોરીલો છે જો રહ્યો સામે. હા, સામે ગોરીલો છે મોટો જબર. ઈ ગોરીલો છે. ઓ બંદર આ બાજુ છે. આમાં જો ખડ, આપણે બધા ઓલું કરી નાખી એવું તો ખડ હોય, એને બધાને એમ થાય કે મસ્તી નું ઘાસ છે, આપણે વાઢી નાખ દઈએ હેઠે. આ બધા એની મુરત્યું છે હો. બધા ઓલા થઈ ગયેલા હોય ને બધા એનું છે મુરત્યું. મેન મેન હોય ને બધા. ગાઈસ, આ કડ કઈ ખડ છે આપણે અહીંયા તમને ખબર હશે. આપણે જે મેદાન જતા હોય ને એને ખબર જ હશે આ કઈ ખડ છે એમ. આ એને સ્પેશિયલ ઘાસ બનાવેલું છે. ગાઈસ, જો આ ઝીબ્રા છે, પછી હરણ છે, પછી આમ જો હાવજ છે, જો આમ બોલા ઝાડવાની પાછળ દેખાય છે. આ બગીચો કહેવાય હો ને, એનું જંગલ છે મતલબ. ગાઈસ, પાછા ખોટા છે હો, હાસા ન સમજી લેતા, હું તો કઉ છું ખાલી. ગાઈસ, પાછા આમાં આટા મારવાના આપણે ફ્રી છે હો એકદમ, એક રૂપિયો ન લે. બોરીવલી આપણે જ્યાં હતા અમે પણ ત્યાં તો પૈસા લીધા હતા ને, એકસો ને દસ રૂપિયા લીધી હતી ટિકિટ. અહીંયા એવું ટિકિટ નથી, એમને ફ્રીમાં બધા જોગિંગ કરવા વાળા અને બધા આમ હાલવા વાળા ને બધા ગઢિયા બુઢિયા ને બધા, એટલે માટે ફ્રી છે એકદમ. બધા આમાં આવી શકે, કોઈને કાંઈ નહીં. ગાઈસ, આમાં જો આમાં દીપડો છે, વાઘ છે. દીપડો તો આમ છે, આમ બેઠો તે, પછી હરણ આગળ જાય છે, એવું બધું છે. આ નવું બીજું જંગલ છે, આ પાછું બીજું છે. ઓલી ઓલી બાજુ હતું ને એમાં હાવજ ને ઓલું હતું ઝીબ્રા ને એવું હતું. આમાં દીપડો, વાઘ ને હરણ ને એવું છે, અલગ અલગ છે. આમ બધા આંટો મારવાનો ફરક.
ગાઈસ, આપણે કેમ સુરતમાં ને એમ કહીએ કે સોપાટી હોય, એમાં બધા આપણે જઈએ કે આમાં છે જયા જેવા એવું છે, પણ આમ ઓલું છે, પાણી છે અંદર ભરેલું, એટલે હલાતું નથી આમ હરખું. જો અહીંયા મોરલો છે, પછી જો અહીંયા ગાય છે, એવું બધું છે આમ. પણ પાણી ભર્યું ને એટલે નો આમાં હાલી નો હકી, એટલે બહાર નીકળી જાય આમાંથી. બેઠવાનું જ છે, પણ પાણીમાં કોઈ માણસ બેઠે નહીં ને, વરસાદ હતો ને. બદામ બહુ જ હો. આ મુંબઈમાં જ્યાં જવાનું ના એટલી બદામો ને વાત પૂછમાં, પણ ખવાય એકે નહીં, બધાયમાં ઈળું. એક બદામ ખાઈ નો, અમારી સાઈટે બધી સાઈટે બદામ છે, બદામડી બધી સાઈટે છે, પણ ખવાય એકે નહીં. જો લટે લૂમે બદામ આવી, પણ ખવા હે નહીં એકે, એટલી આમાં ઈળું હોય. એક તોડી આપણે કેવી છે એમ, પણ ના સડવું પડે. કેવી રીતનું સડવું? ઉભા રહેજો હો. બાપરે, પડી જાતા ઘડી હું. જો ગાઈસ, કેવી છે, પણ ખવા હે નહીં. જો હળેલી છે ને, હળેલી જ હોય, અહીંયા ખવાય નહીં. સાખી જો, ખાટી છે. ગાઈસ, અહીંયા બધાને છે ને આરામથી બધાને બેઠવાનું. અહીંયા છે ને યોગા કરાવે, મન શાંત રહે એમ, એટલા માટે બધી લેડીઝ લેડીઝ આવે યોગા કરાવે. હવે આપણે અહીંથી સીધા બહાર, કેમ કે આપણે આખા ઓલામાં આટો મારી લીધો. અમુક અમુક જગ્યાએ નથી ગયા, પણ એમાં એટલે આમ હતું બધું એક જ એમ, એટલે નતા ગયા. હવે અહીંથી આપણે સીધો ગેટ છે હામો, આપણે હવે અહીંથી સીધા આપણે સીધો હવે અહીંથી જવાનું છે પાછું સાઈટે. અહીંથી સીધું બહાર એન્ટ્રી. તો ફાઇનલી ગાઈસ, આપણે પાછા ઓફિસે આવી ગયા છીએ અને વાગી ગયા છ, એટલે હવે આપણે જવાનું છે પાછું ઘેરે. આપણે ગયા હતા ને એનું નામ છે સેવન સ્કૂલની બાજુમાં કહેવાય ગાર્ડન, ગાલોક્સ ગાર્ડન નું નામ છે. એમાં એમ છે કે ગાલોક્સ ગાર્ડન જો કે ને એ જાજુ ભાગ ઓછા માણા વર્તી શકે, એટલે સેવન સ્કૂલ કયો ને એની બાજુમાં ગાર્ડન, તો તરત જ ખબર પડી જાય. હવે આપણે જવાનું છે ઘેરે, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, આપણે મીરા રોડ સ્ટેશને પહોંચી ગયા છીએ ને આ છે મીરા રોડ નું સ્ટેશન. અત્યારે તો વરસાદ એમ અંધારો છે ને આ સ્ટેશન છે આપણું મીરા રોડ નું. અહીંયા રક્ષાઓની લાઈન લાગે. વરસાદ કેવો અંધારો છે. અરે ફટાફટ નીકળી ઘેરે ને તો પોગી જાય. આ છે ખાવ ગલી, આ ખાવ ગલી કહેવાય, મતલબ બધો નાસ્તો અહીંયા કરવાનો ને એ સ્ટેશન છે બહુ મોટું મીરા રોડ નું.
આ છે મીરા રોડ નું સ્ટેશન છે ને, ને બાજુમાં છે ને ખાલી જગ્યા છે ને, આ મેસ રમવામાં બધા આવે ને આવો નજારો લાગે કે ઉપરથી આપણે જોઈએ ને. મેં વરસાદે એટલો અંધારો છે ને કે ફટાફટ ટ્રેન આવે ને એટલે અમે બેઠી જઈએ. અહીંયા આમ આવે ને એટલું મસ્તીનું લાગે ને, એકદમ સુકૂન મળે બેઠવાની. અત્યારે વરસાદ છે એટલે પાણી બધે ભરેલું છે, બાકી અહીંયા મેચ રમવા વાળા આવે. તો ફાઇનલી ગાઈસ ઘેરે પોગી જશે ને હવે ફટાફટ કરીએ. પહેલા હાથ પગ ધોઈ નાખીએ ને પછી દીવાબત્તી કરી ને પછી રાંધવા જઈએ. ત્યાં સુધી બધા બના રહેજો, ઠીક છે? ચાલો. તો ફાઇનલી ગાઈસ જમવાનું બનાવી નાખ્યું છે. અમે આવ્યા હતા ત્યાંથી પાણીપુરી ને વડાપાવ ને એવું ખાઈને આવ્યા હતા ને, એટલે ખાલી સા ને થેપલા બનાવ્યા. મેં કેરીના હાથનું છે, અમે અહીં બનાવ્યું છે, કેરીના હાથનું અમે અહીં બનાવ્યું છે. એટલે ખાલી અત્યારે ભૂખ તો નથી લાગી, પણ થોડુંક અમે તો બનાવી નાખી તો ખાઈ લઈ ફટાફટ. તો પહેલા આવે જમી લઈએ. તો ફાઇનલી ગાઈસ જમી લીધું છે અને બધું કામે થઈ ગયું છે ને વરસાદ આવે છે અત્યારે બહુ જ છે, ફૂલે ફૂલ વરસાદ એટલો આવે છે, ક્યાં રોનો વરસાદ આવે. અમે જમવા બેઠા હતા ને ત્યાં રોનો એટલો વરસાદ આવે છે. તો ગાઈસ વરસાદ એ કાળા ગજબનો ચાલુ છે અને આજનો બ્લોગ અહીંયા સુધી જ છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો અને મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.